ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગમન, શું કરે? ચા બા પીધો કે નહીં પીધો? આમ તો જો, પણ હું તો જો હોય. હાય, જય માતાજી કહી દે. જય માતાજી કે લે. જોઈ લો ગાઈઝ, અમારા મોટા ભાઈ તો એ દાંતણ કરે, દૂધ બૂધ ભરાઈ આવ્યા સવારમાં. હમણાં મોડા ઉઠ્યા હતા તો તે દૂધ ભરાઈને આવું દાંતણ કર્યું. ઓ દષ્ટભાઈ, તમારે હાટી હારી ગોળી ઠંડી વાય છે.
તેઓ પેદલ આપણે ચાલુ એટલે ઠંડી જબ્બર આવે.
એવું છે, પણ ગોદરું લાવવું તો કા કોબળ શું કરવા લાયા છે?
આ તો કબરો નહીં, સાદર જેની.
ઓહો, જય માતાજી.
જય માતાજી. ચા પીવાનું મોડું થઈ ગયું.
મારા મમ્મી તો ઉઠ્યો છે, દાંતણ કર્યું. જય માતાજી.
જય માતાજી.
અને મારા પપ્પા તો વહેલા ઉઠીને નહીં નવું દીવાબત્તી કરવાનું કર્યું છે મહારાજ. ગમન, તાર ઠંડી નહીં વાતી લે? હા, પહેરી કાઢ ટોપું. અત્યારે ધારાબેનનો જન્મદિવસ છે. ધારાબેન, હેપી બર્થડે ધારાબેન. આવું ધારા, જય માતાજી તો કયો. ધારા, ધારા તો ભાઈ તો અમારે નિરાશ થઈ ગયો. લ્યો, હું ગુમે ઉઠ્યા હોય આયા તાપવા. તો ધારાનો જન્મદિવસ છે. ગમન, ધારાનો જન્મદિવસ છે ને? હા, ધારાનો, તમારો નહીં. નહીં ધારા કોઈ આવું બોડું હલાય. ઠંડીમાં ઠરી ગયો તારા. તો ભાઈ, અમે તો આવી ગયા હતા રોટલી ભેગી કરવા તો એટલી કરી અને અમારા ગમન એવો આવી ગયા છે નાસ્તો લઈને. આય આવું મારા મમ્મી બે જણો. એટલે ગમા, હું કરવા આવી યાર? ચાલે ને. હા. હું લાયા છે નાસ્તામાં? હું લાયા? ચાલે, બીજું બીજું લાયા? ઓટો. હા, એટલે ગાઈ તમારી મમ્મી આવી ગયો ચા નાસ્તો લે.
નાસ્તો કરવા.
કમલ, તું નાસ્તો કરીને આવ્યો?
હા.
હા. ગાઈસ, જો અમે આવી ગયા હતા, અમે મારા પપ્પા બે જણા અમે ઈયળની દવા ચટવા હતા અને ખાતર નેનું યુરિયા હારી જોઈ, નેનું યુરિયા, નેનું યુરિયા ખાતર છોટવા હતા. અને મેં પત્તો થોડો ફોડો પાડતી હતી, ઈયળ કટિંગ કરતી હતી, તે અમે દવા ચોટવા આવ્યા હતા મારા પપ્પા બે જણા. એટલે મારા પપ્પાએ દવા ચોટતા ચોટતા આવે. એટલે કાંઈ તમાકુ તો આવીને આવી છે. પહેલાં કોઈ છે ના તો, પણ ઠંડી વળી પાછળથી પડી તે સારી થઈ.